GPSCના અધ્યક્ષ nalin upadhyay અને GPSCના સચિવ હાલાણીને બરતરફ કરવા કે પદ પરથી હટાવવા માટે ફરિયાદ કરવામાં આવી છે એક પૂર્વ સરકારી અધિકારી દ્વારા, કારણ કે તેમને ડિસમિસ કર્યા હતા અને તેમાં GPSCનું મહત્ત્વનું યોગદાન રહ્યું છે એવું તેમને લાગે છે. શા માટે તેઓને ડિસમિસ કરવામાં આવ્યા, બરતરફીના કારણ શું છે અને gpsc દ્વારા કઈ પ્રકારનું વલણ રાખી તેમના માટે રિપોર્ટ આપવામાં આવ્યો, એ તમામ બાબતોની ચર્ચા તેમની સાથે જ આપણે કરવી છે. એમનું નામ છે MS Padhiyar, કે જેઓ ટાઉન પ્લાનર આ સરકારમાં ક્લાસ 1 ઓફિસર તરીકે ફરજ બજાવી ચૂક્યા છે, પણ જ્યારે તેઓ રિટાયર થવા જઈ રહ્યા હતા દરમિયાન તેમને છેલ્લા દિવસે સસ્પેન્શન નહીં પરંતુ બરતરફીનો ઓર્ડર મળી જાય છે. જ્યારે આ ઘટનામાં શું થયું ત્યારે સમજીએ અને કેટલાક આધારભૂત પુરાવાઓના આધારે તેમણે ફરિયાદ કરી છે જોઈએ ત્યારે આપણને સાલું શરમ આવે કે આ જ પ્રકારના તંત્રને આપણે આપણી સરકાર કહીએ છીએ, આ જ પ્રકારના તંત્રને આપણી બંધારણીય સંસ્થાઓ કહીએ છીએ. કારણ કે જ્યારે માણસ હારી જાય, થાકી જાય, કંટાળી જાય ત્યારે તે બંધારણની અને બંધારણીય સંસ્થાઓની શરણ લેતો હોય છે. પરંતુ અહીંયા પણ મળે છે શું? આ આક્ષેપો તેમના સાચા હોય તો અહીંયા પણ મળે છે અન્યાય, એટલે કે GPSCએ અન્યાય કર્યો છે તેવા તેમના આક્ષેપ છે. સમગ્ર વિગતો એમની પાસેથી જાણીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર પઢિયાર.
નમસ્કાર.
જી, હવે મને એક સૌપ્રથમ તો એ ઘટના સમજાવો કે રિટાયરમેન્ટના છેલ્લા દિવસે તમને શા માટે બરતરફ કરવામાં આવે છે?
રિટાયરમેન્ટના છેલ્લા દિવસે એટલે કે 30/6/23, 30/6/23ના દિવસ મારો રિટાયરમેન્ટનો છેલ્લો દિવસ હતો અને ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો 2002ના નિયમ 10(1) મુજબ 30/6/23ના બપોર બાદથી હું આપોઆપ રિટાયર્ડ થઈ ચૂકેલ છું.
થઈ ચૂક્યા હતા, હા.
પરંતુ મારા નાણાકીય હક હિત, મારું પેન્શન એ વિલંબિત થાય એવા મલિન ઈરાદાથી શહેરી વિકાસ વિભાગના વેદાંત જોશી નામના સેક્શન અધિકારી દ્વારા ઇન્ચાર્જ ઉપસચિવ તરીકે સેવામાંથી બરતરફ કરતો હુકમ મારા સુરત ખાતેના રહેઠાણના બંધ દરવાજે રાત્રિના 11:15 કલાકે એના પંચરોજ કામ કરી અને ચોંટાડવામાં આવેલ છે, જે વાસ્તવમાં નિવૃત્તિ પછી આવું કોઈ જ્યુરિસ્ડિક્શન એમને પ્રાપ્ત નથી. આમ છતાં પણ આવું કૃત્ય આચરવામાં આવેલું છે, જે પ્રાઇમા ફેસી મારી અને મારા પરિવારની માનહાનિનો કેસ પણ બને છે. જ્યારે હું નિયમ મુજબ રિટાયર્ડ થઈ ચૂકેલ છું ત્યારે આ બાબત એક ષડયંત્રના ભાગરૂપે ઊભો કરવામાં આવેલ છે. આ ષડયંત્રના મૂળ ભાગમાં જઈએ તો gpsc ગુજરાત જાહેર સેવા આયોગની ભૂમિકા પશ્ચાત રૂપે ખૂબ જ મહત્ત્વની અને દમનકારી હોય એવું રેકર્ડ ઉપરથી જણાઈ આવે છે. આ રેકર્ડ મેં આરટીઆઈમાં પ્રાપ્ત કરેલું છે, કારણ કે gpsc એક બંધારણીય સંસ્થા છે જેને ગુજરાત સરકારના વર્ગ 1ના અધિકારીઓના કિસ્સામાં શિસ્ત વિષયક બાબતોમાં બંધારણની કલમ 320(3) C 320(3)(c) મુજબ સરકારને સલાહ આપવાની જોગવાઈ થયેલી છે. આ એમનું કાયદાકીય ફંક્શન છે, બંધારણીય ફંક્શન છે. જે ફંક્શનને અનુસરવામાં એમણે શહેરી વિકાસ વિભાગ દ્વારા સરકાર માટે માંગેલ સલાહ તારીખ 29/6/2023ના પત્રથી શહેરી વિકાસ દ્વારા માંગેલ સલાહ રોકેટ ગતિએ માત્ર થોડી કલાકોમાં તૈયાર કરી અને 30/6/23ના બપોર બાદ પહોંચતી કરી આપેલ છે. હવે આ
એટલે આ સરળ ભાષામાં દર્શકો સમજે એ પ્રકારની ભાષામાં તમે મારા ખાલી સવાલના જવાબ આપો કે આ આખે આખું જે તમારું કહેવું છે કે તમને જે છે કિન્નાખોરીનો શિકાર બનાવવામાં આવ્યો, તો કારણ શું હતું?
ચોક્કસ.
એવું શું તમે કર્યું હતું? શું તમારી ભૂલ હતી?
મૂળભૂત બાબત એવી હતી કે મારી સામે મેં એક રજૂઆત કરેલી. હું ઓફિસર્સ યુનિયનના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે 2019-20 દરમિયાન હતો, ત્યારે મેં બે વ્યક્તિઓને, બે અધિકારીઓને ક્લાસ 2 કેડરના જગદીશ ચાવડા અને Dinesh Gavit, junior town planner, જેઓ 2003ની બઢતીમાં બઢતી અયોગ્ય હોવા છતાં તેઓને બઢતીની ડીમ ડેટ જે સરકાર કક્ષાએથી આપવાપાત્ર નથી તે બઢતીની ડીમ ડેટ આપી દેવામાં આવી, જેને લઈને સરકારને વધુ ઇજાફા ચૂકવવાથી 50 લાખનું આર્થિક નુકસાન થયેલું છે. એ રજૂઆત મેં સરકારશ્રીમાં કરેલ હતી, ઉચ્ચ કક્ષાએ કરેલ હતી. તો એ મારી રજૂઆતના પત્રના કોઈક શબ્દો પકડી અને મારી સામે આક્ષેપપત્ર ઊભું કરવામાં આવ્યું. સરકાર હિતની બાબત મેં રજૂ કરી તો એને મારું અહિત બનાવવા માટે ઉપયોગમાં લઈ અને મારી સામે એક ખાતાકીય તપાસ મૂકવામાં આવેલી. એ ખાતાકીય તપાસના અધિકારી SK Pandya દ્વારા એક્સ પાર્ટી પૂરી કરી દેવામાં આવી. જ્યારે સસ્પેન્શન એલાઉન્સ ન ચૂકવવામાં આવતું હોય તો એક્સ પાર્ટી તપાસ થઈ શકે નહીં, એ ઇલીગલ બાબત બની રહે છે. આમ છતાં આવું કરવામાં આવ્યું. જે તપાસ અહેવાલને એસકે પંડ્યાના તપાસ અહેવાલને GPSCમાં મોકલવામાં આવે છે. એ શહેરી વિકાસ વિભાગ દ્વારા અહેવાલ મોકલવાને બદલે શિક્ષાનો સૂચિત નિર્ણય પ્રથમ કરાવી અને સૂચિત શિક્ષા ઉપર GPSCની કંકરન્સ મેળવવામાં આવેલી છે. વાસ્તવમાં જોગવાઈ એવી છે કે કન્સલ્ટેશન લેવાનું હોય છે, એની જ જી, એમાં કન્સલ્ટેશન લેવાની બદલે કંકરન્સ આપવામાં આવેલું છે.
gpsc નક્કી કરે કે આમાં શું થાય.
હવે મહત્ત્વની બાબત એ GPSCની જે જગલરી છે, GPSCમાં તારીખ 30/6/23ના રોજ કુલ 4 મેમ્બર હતા, અધ્યક્ષ સહિત 4 મેમ્બર. nalin upadhyay જેઓ અધ્યક્ષ હતા અને અન્ય 3 સભ્ય, જેમાં શ્રીમતી AR Shah સભ્ય હતા. One is Mister Bhavsar is the member, second is Mister Patel is the member. આ 4 પૈકી શ્રીમતી AR શાહે કોઈ સંમતિ કે સહી મારા કિસ્સામાં દર્શાવેલ નથી, જે સ્પષ્ટપણે ફલિત કરે છે કે આ સલાહ કે કંકરન્સ જે કંઈ આપેલું હોય તે આયોગની સલાહ કે કંકરન્સ ગણી શકાય નહીં. આ કાયદાકીય બાબત ખૂબ જ મહત્ત્વની છે. આ મેમ્બરની સહી ન હોવા છતાં GPSCના અધ્યક્ષ nalin upadhyay દ્વારા સલાહ સચિવ જેઓ કરાર આધારિત તરીકે સેવામાં છે તે રજનીકાંત હાલાણી, તેમના મારફતે શહેરી વિકાસ વિભાગને સરકાર માટે પત્ર પાઠવી આપવામાં આવેલો છે.
એટલે ટૂંકમાં હું જે સમજુ છું એ પ્રકારે, આ હું વધારે થોડુંક સરળ કરવાના પ્રયાસ કરું છું દર્શકો માટે, કે શહેરી વિકાસે પહેલાં તમારા વિરુદ્ધ કાર્યવાહી માટે સરકારને કહ્યું, સરકારે કન્સલ્ટેશન gpsc પાસેથી માંગ્યું કે તમે સૂચના આપો કે આમાં કઈ રીતે આગળ વધી શકાય, અને બાદમાં GPSCનું એક આખું કોરમ એટલે કે જે સભ્યો છે, 4 સભ્યો, તો એ સમિતિના સભ્યોએ બેસી નિર્ણય કરવાનો છે, જેમાં અધ્યક્ષ nalin upadhyay હતા, સભ્ય પણ હતા કારણ કે તેઓ ઇન્ચાર્જ તરીકે બેઠા છે, અને જે તમે ડોક્યુમેન્ટ્સ લાવ્યા છો એમાં સભ્ય તરીકે પટેલ અને ભાવસારની સહીઓ છે, પણ જે સભ્ય શ્રી શાહની સહી નથી.
જી જી. જી નથી.
એટલે તમારું કહેવાનો મતલબ એવો છે કે જ્યારે સમિતિ પૂરી બેઠી જ નથી તો એ નિર્ણય આપોઆપ અમાન્ય બને છે, કારણ કે સમિતિનો નિર્ણય નથી.
હા
બીજો કે તમે જે પ્રમાણે કહો છો એ પ્રમાણે કે GPSCએ આમાં સ્પષ્ટતાથી લખ્યું એ પ્રકારે કે શિક્ષાના વ્યાજબીપણાના કારણોમાં જણાવ્યા અનુસાર પઢિયાર તપાસમાં સહકાર આપતા ન હોય, તક આપવા છતાં બચાવનામું રજૂ કરેલ ન હોય, આ બધું ધ્યાને લેતા તેમને સૂચિત જે બરતરફ કરવાની વાત છે, જે નિર્ણય સૂચિત છે એ લઈ લેવામાં આવ્યો છે.
જી,
એટલે કે ઉપરથી અમને જે સૂચિત નિર્ણય આપ્યો છે એ નિર્ણયને અમે યથાવત રાખીએ છીએ.
એને સમર્થન આપેલ છે સૂચિત નિર્ણય.
હા, પછી તમને બરતરફ કરે છે.
યસ,
પણ આમાં અમે એ જોયું કે 30 તારીખે GPSCનું જે તમે ડોક્યુમેન્ટ્સ આરટીઆઈના માધ્યમથી લાવ્યા છો, 30/6/2023એ આ gpsc નિર્ણય કરે છે અને સીધો 30/6/2023ના રોજ એ જ દિવસે બરતરફીનો હુકમ થાય છે.
સમાન દિવસે.
એ જ દિવસે તમે તમારી નોકરી પૂર્ણ કરી અને તમારું રિટાયરમેન્ટ લેવાના છો બપોરે 12 વાગ્યે. તો આ બધી જ ઘટનાઓને તમે જે સાંકળીને આપણે મોટું ચિત્ર લાવીએ તો તમને શું લાગે છે, આ કઈ રીતે થયું હશે?
આ એક ટાર્ગેટ કિલિંગની વ્યાખ્યામાં ગણી શકાય એ પ્રકારનો મુદ્દો છે, કારણ કે મારું રિટાયરમેન્ટ ઓલરેડી થઈ ચૂકેલું હતું, પણ આ હાનિ પહોંચાડવા માટે પેપર વર્ક જે ફોર્મેટિંગ કરવું પડે એ પેપરનું ફોર્મેટિંગ કરવાના માત્ર ઉદ્દેશથી આ કામ કરેલું છે. મારી સામેની તપાસમાં, ખાતાકીય તપાસમાં કોઈ એવો મુદ્દો નથી કે મારાથી કોઈ અહિત કરવામાં આવેલું હોય, કોઈ નાણાકીય બાબત નથી, કોઈ પણ જાતના એવા આક્ષેપો નથી. માત્ર મેં મંડળના ઉપપ્રમુખ તરીકે રજૂઆત આપેલી છે અને એ પણ સરકારી નાણાંના હિતની રજૂઆત છે. એને મુદ્દો બનાવીને આ આખી પ્રક્રિયા કરવામાં આવેલ છે. એટલે આ મને માત્ર ટાર્ગેટ બનાવી મારી કારકિર્દીને રોડવાનું, મારું પ્રમોશન બંધ સીલ કવરમાં હોય એ સીલ કવરમાં અટકાવી રાખવાનું, મારા નિવૃત્તિના મારા લાભો બધા ડિલે થાય એવા મલિન ઈરાદાથી રચવામાં આવેલું એક ષડયંત્ર છે, જે સ્પષ્ટપણે રેકર્ડ ઉપર પણ પુરવાર થાય છે. કારણ કે જ્યારે GPSCએ સલાહ સૂચિત શિક્ષા ઉપર આપેલી છે, તો સૂચિત શિક્ષા એ ગવર્મેન્ટ કક્ષાએથી ક્લાસ 1 અધિકારી કેડર માટે શિસ્ત અધિકારી સરકાર હોય ત્યારે સૂચિત શિક્ષા ઉપર આખરી નિર્ણય થવા માટે GPSCની સલાહ હોય તો પણ સરકાર સમક્ષ રજૂ થવી જરૂરી છે. આ GPSCની સલાહ સરકાર સમક્ષ રજૂ થયા વગર શહેરી વિકાસના સેક્શન અધિકારી વેદાંત જોશી કક્ષાએથી પરભારે શિક્ષાનો હુકમ બહાલ કરવામાં આવેલ છે, જે બંધારણની કલમ 166(1) મુજબ નોન એક્ઝિક્યુટિવ એક્શન હોય એ બોગસ દસ્તાવેજની વ્યાખ્યામાં વ્યાખ્યાયિત થાય છે, જેનો કોઈ રિલેવન્સ રહેતો નથી, એ એક્સ પેસાઈ ઇલલીગલ સાબિત થાય છે.
અચ્છા,
પરંતુ આવા ઘટનાક્રમને કારણે મારું અહિત અને મારું નુકસાન અને મારી માનહાનિ સદંતર રીતે થયેલ છે અને જે આ અન્યાય અને પીડાનો ભોગ હું બનેલો છું તેની વાચા આપવા માટે મેં આપની સમક્ષ વિનંતી કરેલ છે.
એટલે મારું બીજો એક એવો સવાલ છે કે આમાં લખ્યું છે કે તમે તમારા બચાવનામામાં કોઈ બચાવ માટે તક મળી છતાં રજૂ નથી કરતા બચાવનામું, અથવા તમે સહકાર નથી આપતા, એવું કેમ લખે છે GPSC?
એ પણ આખી એક નોંધ ઉપરની આર્ટિફિશિયલ ફ્રેમવર્ક કરવામાં આવેલું છે. વાસ્તવમાં મારી સામેનું આક્ષેપપત્ર એક ડીએસ પાઠક નામના અધિકારી સમક્ષ તારીખ 19/9/2021થી તારીખ 16/2/2022 સુધી પોતાના કસ્ટડીમાં રાખવામાં આવેલું છે. મારી પાસે ઓરિજિનલ આક્ષેપપત્ર જ નથી, તો જે વસ્તુનું આક્ષેપપત્ર મારી પાસે નથી તો એનો પ્રત્યુત્તર મારે કોઈ કક્ષાએ આપવાનો થાય તો કયા આધારે આપવાનો થાય, કેવી રીતે આપવાનો થાય? એટલે આ બેઝલેસ પ્રક્રિયા છે, જે બેઝલેસ પ્રક્રિયા એક્સ પાર્ટી માત્ર પેપરવર્ક તરીકે ઊભી કરવામાં આવેલી છે. કોઈ સામાન્ય પરીક્ષાર્થી એને પ્રશ્નપત્ર ન આપવામાં આવે તો એ જવાબ વહીમાં કેવી રીતે લખી શકે?
એટલે તમને કેમ આરોપનામું આપવામાં નથી આવતું અથવા તો જે આરોપિત પત્ર છે નથી આપવામાં આવતો?
એટલે આરોપનામું 9/9/21ના આપવામાં આવેલું. એ આરોપનામામાં કોઈ રેકર્ડ નહોતું, સમર્થનના પુરાવા નહોતા. જે શિસ્ત અને અપીલ નિયમો હેઠળની નિયમ 3(3) ક જેવી કોઈ જોગવાઈ નથી, એવી જોગવાઈ બતાવીને આક્ષેપપત્ર હતું. એટલે એ સ્પષ્ટતાઓ સાથે, આધાર પુરાવો સાથે પૂરું પાડવા મેં પરત કરેલું સંબંધિત ઓથોરિટીને. એ સંબંધિત ઓથોરિટીએ મને એમાં પૂરતા કે સ્પષ્ટતા કર્યા વગર પરત પણ નથી આપેલું અને આક્ષેપપત્ર પોતાના હસ્તક રાખી આક્ષેપપત્ર વગરની આ એક્સપાર્ટી તપાસ થયેલી છે. એટલે આ તપાસનો કોઈ મિનિંગ નથી. આ તપાસ નલ એન્ડ વોઇડ એસ્ટાબ્લિશ થાય છે.
અચ્છા, એટલે બધું કાયદાકીય ભાષામાં તો હું સમજી ગયો, પણ મારે એ સમજવું છે કે આટલું મોટું જે ષડયંત્ર છે તો કોઈ એક અધિકારી કે એક સચિવ ન કરી શકે. આના માટે તો મેસિવ સ્કેલ ઉપર એક મશીનરી જેમ કામે લાગે એમ લાગવું પડે. તો શું આખી સરકાર તમારા વિરુદ્ધમાં જતી રહી કોઈ એક નાના એવા કારણ કે જેમાં તમે સરકારને રજૂઆત કરો છો, જે પ્રમાણે તમે કહો છો કે સરકારનું અહિત થયું છે, રૂપિયા 50 લાખમાં સરકાર જે છે એને ચૂનો લાગે છે, તો એવું કેવી રીતે બને?
ચોક્કસ જી. ના, બધા જ તો ન કહી શકાય, પણ સિસ્ટમમાં ઘણા, સચિવાલયની સિસ્ટમમાં ઘણા આવા સંકળાયેલા છે કે જેઓ આ ટાર્ગેટની પ્રક્રિયા સાથે સંકળાયેલા હોય છે. બેઝિક વસ્તુ એવી છે કે નીચેથી નોંધ તૈયાર થતી હોય છે અને નોંધમાં પછી જેમ ઉપર જતી જાય એમ ચકાસણીની બાબત મર્યાદિત થતી જતી હોય છે. એટલે કોઈ વ્યક્તિ કક્ષાએથી બાયસથી અથવા કંઈ પ્રેજ્યુડાઇઝ રાખી અને નોંધની અંદર આવું આ પ્રકારનું ફ્રેમિંગ કરવામાં આવે તો ઘણી વખત અમુક અધિકારીઓ પણ આ નોંધમાં પોતાની સંમતિ સહી દર્શાવી દેવાથી નિર્ણય ઉચ્ચ કક્ષાએના થઈ જતા હોય છે.
પણ આ તો કોઈ ક્લાસ 1 ઓફિસરને ડિસમિસ કરવાનો છે, પણ એના રિટાયરમેન્ટના દિવસે તો કોઈ એટલા સિનિયર અધિકારીઓ હું માનું છું ત્યાં સુધી મૂર્ખા તો આ ગુજરાતમાં નહીં જ હોય.
એ ચોક્કસ છે, પરંતુ ઘણી વખત એવું થતું હોય કે કામનું પેલું હોય અથવા ક્યારેક નવા અધિકારીઓ બદલી પામીને આવેલા હોય તો કન્ટિન્યુઅસ અથવા રૂટીન ફાઇલ છે એની જોડે ફાઇલો ઉપર સહીઓ મેળવી લેવામાં આવતી હોય. આ કિસ્સામાં પણ એવું જ છે કે અગ્ર સચિવ તરીકે તારીખ 30/6/23ના રોજ જે સહીઓ લેવામાં આવેલી છે એ સહી જે સરકાર સુધી લઈ જવાની હતી ઈ ફાઇલ, એ ઈ ફાઇલ માત્ર અગ્ર સચિવ શ્રી અશ્વની કુમાર સાહેબ સુધી લઈને પૂરી કરી દેવામાં આવેલી છે. કારણ કે અશ્વની કુમાર સાહેબ થોડા દિવસો પહેલાં જ બદલીથી નિયુક્ત થયેલા હતા, એટલે એમને આખી ઘટનાક્રમની માહિતી સંપૂર્ણપણે એમને બ્રીફ કરવામાં ન પણ આવી હોય, એવા સંજોગોમાં પણ આ સામાન્ય રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે સહી થઈ હોય અને આવો ડિસિઝન આવે.
પણ હવે તો તમે રજૂઆત પણ કરી છે, Bhupendra પટેલને લખો છો, મુખ્ય સચિવને પણ લખો છો કે રજનીકાંત હાલાણીની ગુનાહિત બેદરકારી સબબ તેમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય ને સચિવ GPSCના પદેથી હટાવવામાં આવે. એ જ રીતે તમે રાજ્યપાલશ્રીને પણ લખો છો 317 મુજબ નલિન ઉપાધ્યાયને મિસબિહેવિયર આચરવા સબબ GPSCના સભ્ય અધ્યક્ષ પદેથી દૂર કરવા બાબત. તો આ બધી હવે તો તમે ધ્યાન દોરો છો, તો સરકારના કોઈ અધિકારીનું જાણ્યા અજાણ્યા થઈ અને જો સહી થઈ ગઈ હોય કે એવું લઈ લેવામાં આવ્યું હોય તો એનો તો તમે વિસ્ફોટ પોતે જ કર્યો છે વર્ષ 2024ના 7મા મહિનાથી, તો તમે લખો છો બધાને પત્ર.
જી, એ ચોક્કસ છે કે મેં રજૂઆત આપેલી છે, પરંતુ GPSCના સભ્ય કે GPSCના ચેરમેન વિરુદ્ધની કાર્યવાહી એ બંધારણીય પ્રક્રિયાના ભાગરૂપે આર્ટિકલ 317 નીચે સસ્પેન્શન અથવા એમને રિમૂવલની પ્રક્રિયા થવાપાત્ર છે, પરંતુ એ રાજ્યપાલ મહોદય શ્રી કક્ષાએથી થવાપાત્ર છે. જ્યારે કરાર આધારિત સચિવ રજનીકાંત હાલાણી વિરુદ્ધની કાર્યવાહી છે એ સરકાર કક્ષાએથી થવાપાત્ર છે. તો મારી સરકારને એટલી વિનંતી છે કે આ કરાર આધારિત સેવામાં રજનીકાંત હાલાણી છે તો આવા બેદરકાર અધિકારીઓના કારણે સરકાર અને gpsc વચ્ચેની આવી ગેરવહીવટી વિટંબણાઓ ઉદ્ભવે તો એમને તે તાત્કાલિક હટાવવા જોઈએ. કારણ કે આ આમ પણ વય નિવૃત્તિ બાદ જ્યારે ઉંમરલાયક વ્યક્તિ થઈ જતી હોય છે તો ઘણી વખત આવા બેદરકારી ભર્યા કૃત્યો એમણે ચોક્કસપણે આચરતા હોય છે અને નિવૃત્ત થયા પછી કોઈ ચિંતાનો વિષય એવો ને હોતો નથી, તો ઘણી વખત ઈરાદાપૂર્વક પણ આવા કૃત્યો આચરવામાં આવતા હોય છે. અને સ્પેસિફિક વાત રહી રજનીકાંત હાલાણી, કે જેઓ હું તાપી વ્યારા ખાતે ફરજ ઉપર હતો ત્યારે તાપી વ્યારાના કલેક્ટર હતા અને એમને એક પાનવાડી સર્વે નંબર 155ની જમીનમાં જમીનનું મૂલ્યાંકન ઘટાડવાનો એમનો વ્યક્તિગત ગર્ભિત ઈરાદો હતો અને એ એમણે ઘણીવાર સૂચનાઓ આપવા, અનેક પ્રકારના પેલા દબાણો ઊભા કરવા છતાં પણ અમોએ સરકારના હિતમાં તેમની માંગણીને દાદ આપેલ ન હતી, એટલે તેઓ વ્યક્તિગત પૂર્વાગ્રહ ધરાવે છે એ પણ હું આપની સમક્ષ આ માધ્યમથી સ્પષ્ટ કરું છું.
નહીં, એટલે રજનીકાંત હાલાણીને એમની જમીનની મૂલ્યાંકન ઘટે તો ફાયદો શું થતો હતો? એમને શા માટે આ કરવું હતું તમારા આક્ષેપ પ્રમાણે?
એમને એ જમીનમાં જે જમીન કોઈ માંગણીદાર હશે એમની સાથેના એમના શું સંબંધો છે એ એમની વ્યક્તિગત બાબત છે, પરંતુ એમણે જમીનની બાબતમાં મૂલ્યાંકન થઈ ચૂકેલ મૂલ્યાંકનમાં આવી વાત અધિકારી તરીકે કરવી ન જોઈએ. એ સ્પષ્ટપણે એ એમનું ગેરવર્તન હતું અને આવા અધિકારીઓ સિસ્ટમમાં રહેવા ન જોઈએ. આમ છતાં કરાર આધારિત તરીકે gpsc જેવી સંસ્થામાં પુનઃનિયુક્ત થયેલા છે, જે ખરેખર દુઃખદ બાબત છે.
મજાની વાત તો એ છે કે gpsc સરકાર બધું કરાર આધારિત, હમણાં થોડુંક સરકારને કરાર પસંદ ના આવ્યો તો કરાર પૂરા કર્યા અને મોટા કરારો કરી દીધા, જે કરારોને હવે અઘોષિત કરાર કહેવા જોઈએ. એટલે આ વિશે નવજીવન એક એપિસોડ પણ બનાવ્યો છે. પણ મારે એક બીજું એ પૂછવું છે કે તો હવે જે તે સમયે તમે કીધું એમ રજનીકાંત હાલાણી કલેક્ટર હતા અને એમની જે કંઈ પ્રક્રિયાઓ થઈ એ થઈ, પરંતુ આ ઘટનાના વર્ષો બાદ હવે જે આ પ્રક્રિયા થઈ જે તમારા વિરુદ્ધમાં થઈ અને જેમાં તમને સીધા જ બરતરફ કરવામાં આવી ગયા, તો પરિવારના લોકો, સમાજના લોકો, આસપાસ મળતા લોકો એક પણ સવાલો કરતા હશે. આનાથી થોડુંક પેલું જે છે તમે કીધું એમ કે તમારા માનને પણ જે હાનિ થાય છે, તો એવા સવાલો પરિવારમાં કે સમાજમાં પેદા થાય ખરા?
ચોક્કસપણે સામાજિક પ્રતિષ્ઠા શૂન્ય થઈ જાય છે અને આ એક પ્રતાડનાનો ભાગ છે. It is one kind of persecution. It is not related with me only, it is also concern with my family only, my family also. કારણ કે આ બાબત છે એ માણસ આ વિટંબણાઓમાં પસાર થાય તો અન્ય કોઈ પ્રવૃત્તિઓ સાથે જ્યાં સુધી આ કેસના નિકાલ ન આવે ત્યાં સુધી કોઈ પ્રવૃત્તિ કરી શકતો નથી. તો જીવન ધોરણમાં મુશ્કેલી પડે, ઘરમાં બીમારી હોય, માંદગી હોય ફેમિલી પરિવારમાં, એને પણ મિટિગેટ કરવું અઘરું પડતું હોય છે. આ મુશ્કેલીઓ પરિવારને પણ સહન કરવી પડે છે. ત્યારે આ ખોટા એક કૃત્યને કારણે મારી કારકિર્દીને અને મારા સેવાકીય હકીકતને જે નુકસાન થયેલું છે એ શહેરી વિકાસ વિભાગ કક્ષાએથી અને સરકાર કક્ષાએથી ચોક્કસપણે તાત્કાલિક ધોરણે એમાં ઇન્ટરફિયર કરી અને મને ન્યાય આપવામાં આવે તેવી હું આપના માધ્યમથી અપેક્ષા રાખું છું. અને સરકાર આમાં જે જે દોષી હોય તે જવાબદારો વિરુદ્ધ એમની બેદરકારી બાબતે અને ઈરાદાપૂર્વક કરેલા ગુનાહિત કૃત્ય અને ગેરકૃત્યો વિરુદ્ધ તેઓ સામે કડકમાં કડક શિક્ષા કરવામાં આવે તેવી મારી આગ્રહભરી વિનંતી છે.
અચ્છા, એટલે તમને લાગે છે કે આ બધું કામ પૂર્વાગ્રહથી થયું છે?
ચોક્કસપણે પૂર્વાગ્રહથી થયેલું છે, કારણ કે જે પ્રક્રિયા ઉપર ફાઇલ ઉપર નોટિંગ થતા હોય છે એમાં તમામ લોકો નિયમોથી અજાણ હોતા હોય એવું બની શકે નહીં. એકાદ વ્યક્તિ કદાચ નિયમોથી અજાણ હોઈ શકે, પણ સિસ્ટમમાં જ્યારે ચેનલ ઓફ સબમિશન મુજબ ફાઇલ રજૂ થતી હોય તો નિયમો આધીન જવાની અધિકારીઓની જવાબદારી હોય છે. આટલી બધી લેક્યુના ક્યારેય સંભવી શકે નહીં. આમાં ઇન્ટેન્સ ચોક્કસપણે હોય અને ઇન્ટેન્સ હોય એટલે એ માલાફાઇડ ઇન્ટેન્સના આધારે અધિકારી જે જવાબદાર હોય એની સામે પગલાં લેવા જોઈએ.
અચ્છા, પણ આ સમય એક અધિકારી માટે, હા સોરી, પૂર્વ અધિકારી માટે, કારણ કે એક સમય તો તમને સમાજ જે છે એવું કહી શકાય કે ફૂલડે વધાવતો હોય અને હવે તમે રિટાયરમેન્ટના દિવસે ડિસમિસ થાવ છો, તો એક અધિકારી માટે આ દિવસો કેવા હોય છે, કેવું લાગે હવે?
ખૂબ જ ખરાબ હોય, ખૂબ જ ખરાબ ઘટના હોય છે. આવું કૃત્ય કોઈની સાથે ન થાય તેવી પણ હું પ્રાર્થના કરું છું. અને આજે મારી સાથે બનેલું છે એનાથી મારી પ્રતિષ્ઠા, મારી ઇફિશિયન્સી, મારા ઇફિશિયન્સીના ધોરણે મારું ક્લાસ 1થી ઉપરની કક્ષાનું પ્રમોશન સીલ કવરમાં રખેલું, એટલે મારી કામગીરી બાબતે અને મારી ઇફિશિયન્સી બાબતે તો કોઈ પ્રશ્ન ઉદ્ભવતો જ નથી. I am already selected for the next promotion and my promotion is within the sealed cover. So my efficiency is not under any question. તો આવા સંજોગોમાં ચોક્કસપણે અપમાન થયાનું, અન્યાય થયાનું અને તમામ પ્રકારની પીડાની અનુભૂતિ થયાનું એવું ફીલ થઈ રહ્યું છે.
અચ્છા, એટલે ટૂંકમાં તમે કહો છો કે આને તમે પ્રતાડનાની રીતે જુઓ છો.
ચોક્કસ.
તો હવે તમે આ બધી જ રજૂઆતો કરી રહ્યા છો, કેટલા મહિનાઓનો સમય લાગ્યો કે બીજી કોઈ તમે ન્યાયિક પ્રક્રિયામાં પણ સંકળાયા છો?
મેં એમાં આ હુકમની સામે અપીલ કરેલી છે. નિયમ 18(1)(2) મુજબ અપીલની જોગવાઈ છે. અપીલ મારી ઉચ્ચ અધિકારીઓ દ્વારા સાંભળી લેવામાં આવી છે, પરંતુ હજુ ડિસિઝન લેવામાં ઘણો વિલંબ થઈ રહેલ છે. એટલે આ તબક્કે મારી અપીલ ઉપર પણ નિર્ણય લેવાની મારી વિનંતી પાઠવું છું અને ઝડપથી નિર્ણય થાય અને ન્યાય થાય, નિર્ણયની સાથે ન્યાય થાય તેવી અપેક્ષા રાખું છું. વાસ્તવમાં તો આ હુકમ સરકારનો આખરી હુકમ નથી, એટલે શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ કક્ષાએથી સરકારના વહીવટી હિતમાં રદ થવો જરૂરી છે અને સરકારની પ્રતિષ્ઠા જાળવવી જરૂરી છે. મારો અન્યાય એ એક મુદ્દો છે અને સરકારની પ્રતિષ્ઠા એ પણ બીજો મુદ્દો છે, જે જોવાની પ્રિન્સિપલ સેક્રેટરી અર્બન ડેવલપમેન્ટની પ્રાથમિક ફરજ છે. અને જે અંગે હું એમને પણ વિનંતી કરું છું કે આ જે ગંભીર ભૂલ થયેલી છે કે બેદરકારીના ભાગરૂપે થયેલું છે તે સુધારી લેવામાં આવે એવી વિનંતી કરું છું.
જી, તો આ હતા MS Padhiyar કે જેઓ આ રાજ્ય સરકારમાં સેવા ફરજ આપી ચૂક્યા છે અને તેમના રિટાયરમેન્ટના દિવસે તેમને કઈ પ્રકારે ડિસમિસ કરી દેવામાં આવ્યા, કઈ પ્રકારે કાર્યવાહીઓ થઈ, કેટલી ઝડપે થઈ અને કેટલી ઝડપે તેમને બરતરફીનો હુકમ પણ પહોંચાડી દેવામાં આવ્યું એ તેમણે તેમને કહ્યું. સાથે જ તેમણે અધિકારીઓ વિશે પણ વાત કરી અને આ અધિકારીઓની મોડસ ઓપરેન્ડી કઈ પ્રકારની હોય છે તેની પણ વાત કરી. પણ વાત અહીંયા લાચારીની છે કે આ દેશમાં ન્યાય માટે, આ દેશમાં હક માટે કેટલું રઝળપાટ કરવો પડે છે. એક સમયે આજ MS Padhiyar સરકારમાં ક્લાસ 1 ઓફિસર તરીકે જ્યારે બિરાજમાન હશે ત્યારે આ જ પ્રકારે અરજદારો પણ તેમની પાસે આવતા હશે. આ જ પ્રકારે અરજદારોની ઘણી બધી માંગણીઓ તો ઘણા બધા ન્યાય કે હકની વાતો હશે. એક અધિકારી તરીકે તમામને ન્યાય હક આપવા માટે એક વ્યક્તિને પહોંચી વળે, માટે આખી સિસ્ટમને સુધરવું પડશે. માટે આ વિડીયો ખાસ ગુજરાત સરકારમાં સેવા બજાવી રહેલા એ તમામ અધિકારીઓ માટે અને આ તેમને સમર્પિત છે, કારણ કે તેમને જોવાનું છે કે આજે તમારો દિવસ છે, આવતીકાલ તમારી નથી હોતી, પરંતુ માધ્યમો દરરોજ હોય છે અને માટે જ નવજીવન કહે છે અમે તમારો અવાજ છીએ, બનતા રહીશું. માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.